અરે સાહેબ, ભગવાન દ્વારકાધીશને દ્વારકા નગરી મૂકીને ઝાલાવાડમાં આવી એક ભક્ત માટે થઈ કેડે પટ્ટો બાંધીને જેલની નોકરી કરવી પડી હતી. અને મિત્રો, આ બનાવને પાંચસોથી સાતસો વર્ષ નહીં, માત્ર પંચાણું વર્ષ જ થયા છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપની સમક્ષ એવા ઇતિહાસને લઈને આવી ગયો છું જે સાંભળીને તમને પણ ખબર પડશે ભગવાન દ્વારકાધીશ આવા કાળા કળિયુગમાં પણ હાજરા હજુર છે. તો મિત્રો, ઇતિહાસની વાત કરું તો સંવંત ઓગણીસો ત્રીસમાં જોરાવર ઝાલાવાડના હળવદ શહેરના રાસિંગપર ગામમાં દેહળ ભગતનો જન્મ થયો હતો. બાળપણથી જ જેણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અનન્ય ભક્તિ લાગી ગઈ હતી. ઉંમરલાયક થતા લગ્ન થયા અને પોતાના ગુજરાન માટે ધ્રાંગધ્રા અજીતસિંહના રાજમાં જેલની ચોકી માટે નોકરીએ લાગ્યા હતા. આટલા બધા રાજા રજવાડાઓ થઈ ગયા, પણ સર અજીતસિંહની હાક એવી પડે કે એ વખતે બધા બારવટિયાઓ નામ સાંભળીને થરથર ધ્રુજતા હતા અને દેશળ ભગત એમની જેલના જેલર હતા. ભગવાન શ્રી કૃષ્ણના ભજનની લગ્ની એટલી લાગી જતી કે હાથમાં રામસાગર આવતા બધું ભૂલી જતા હતા. એક રાતની વાત છે. રાતની નોકરી પર દેસળ અને તેના બે સાથી મિત્રો બેઠા હતા. બંને સાથી મિત્રોને દેસળના ભજન પ્રેમ વિશે ખબર હતી. રાત્રે દસેક વાગે દૂર કુંભારવાડેથી ભજન અને કડતાલનો અવાજ આવે છે અને વારે વારે દેસળનું મન ત્યાં જાય છે. પણ શું કરે, રાતની નોકરી એટલે કરવી તો પડે, એટલે આમથી તેમ ફર્યા કરે, મન લાગતું નથી. અને આ બધું બંને સાથીદાર મિત્રો જોવે છે એટલે એમનેથી રહેવાયું નહીં અને કહે છે, દેહળ, અમને ખબર છે આજ તને હક કેમ નથી ભરતું, લાવ ચાવી અમને આપ અને જા, તારે ભજનમાં જવું હોય તો જા, પણ દેહળ, આ સર અજીતસિંહની જેલ છે હો, એ વાતનું ધ્યાન રાખજે અને બે ભજન ગાઈને પાછો આવી જજે. દેસર ચાવી હોપીને ત્યાંથી ભજન માટે નીકળી પડ્યો. રાતના અગિયાર વાગ્યા અને હાથમાં રામસાગર આવ્યો અને પછી તો ભગવાન શ્રી કૃષ્ણ હારે તાર લાગ્યો. પણ કેટલાક સિપાહીઓએ દેહળને ભજનમાં જોયો અને અદેખાઓએ જઈ સર અજીતસિંહને કાન ફૂંક્યા ને બરાબર સવા બે વાગે ઘોડાની ડાબ હમણાણી. સર અજીતસિંહ તેના વિશે કહેનારા એક સાથીદારને બે ચાર બીજા સૈનિકો સાથે જેલમાં આવ્યા હતા અને હાકલ કયો, દેહળ, ઓ દેહળ! ને અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. અજીતસિંહ બોલ્યા, સબ ખેરિયત, બહાર આવો. દેસળે બહાર આવીને કહ્યું, જી બાપુ, બધું બરાબર, બહાર આવો ને બુક બતાવો. દેસળે બહાર આવીને બુક બતાવી. અજીતસિંહે ઓલા માણસ સામે આંખ લાલ કરી. ફરી ઘોડા દોડાવીને માણસે કુંભારવાડે ગયો અને જોવે તો ત્યાં પણ દેહળ. પાછો અજીતસિંહને આવીને કીધું. ફરી અજીતસિંહ આવ્યા અને સાથ પાડ્યો, દેહળ, એ દેહળ.
પાછો દેહળ બહાર આવ્યો. બાપુ, કેમ ફરી આવવું પડ્યું? મારેથી કંઈ ભૂલ થઈ ગઈ? અજીતસિંહ કહે, ના ના, તારેથી કંઈ ભૂલ નથી થઈ. અજીતસિંહ ઓલા માટે ગુસ્સે થયા એટલે એ કહે, બાપુ, જેમ જેલે પાછા આવો છો એમ એકવાર કુંભારવાડે પણ આવો ને, ત્યાં પણ જોઈ લો, દેસર ત્યાં ભજનમાં જ છે. આ તો અજીતસિંહ હતા. દરબારે જવાબ આપ્યો, જેલ મારી છે, ત્યાં મારાથી તપાસ થાય ને દેસળ અહીંયા હાજર છે, મારે બીજું કાંઈ ન જોઈએ. અજીતસિંહ ત્યાંથી નીકળી ગયા. સવારે ચાર વાગે પરોઢીએ દેસર તેના સાથી મિત્રોને કહ્યું, માફ કરજો, ભજનમાંથી આવતા મોડું થઈ ગયું, સરકાર આવ્યા હતા? તેના સાથી મિત્રોએ કહ્યું, ગાંડો થયો છે કે શું દેસળ? રાત્રે બે વાગે તું આવ્યો, મેં તને ચાવી પાછી હોપી, સવા બે વાગે સરકાર આવ્યા અને તે હાજરી પણ પુરાવી, શું કામ મજાક કરે છે અત્યાર અત્યારમાં? હે? અરે ભાઈઓ, હું સાચું કહું છું, હું તો અત્યારે જ આવ્યો, ઠાકરના હમ. ત્યાં તો બે ભેરું સ્તબ્ધ થઈ ગયા અને એના અને દરબારના પગલા બતાવ્યા. આ જગ્યાએ તો તું ઊભો તો. દેસળ સ્તબ્ધ થઈ ગયો. તેના પગલાની ધૂળને માથે ચડાવવા લાગ્યો અને બોલ્યા, આ પગલા મારા નહીં પણ આ અખિલ બ્રહ્માંડના નાથ મારા દ્વારકાધીશના છે, હું તો ભજનમાં જ હતો. તેના સાથી મિત્રોને પણ હરખના આંસુ આવી ગયા. વાહ દેહળ વાહ, ધન્ય છે તારી ભક્તિને, આજે તારા કારણે અમારું જીવન પણ ધન્ય થયું. અરે અમે બે કલાક દ્વારકાધીશ સાથે નોકરી કરી, એમ કહી બધાની આંખ ભરાઈ આવે છે. બીજે દિવસે દેહળ સામેથી અજીતસિંહના દરબારમાં જાય છે અને દરબારે કહ્યું, કઈ કામકાજ દેહળ? ના બાપુ, કંઈ નહીં, પણ મારે હવે નોકરી નથી કરવી એટલે રાજીનામું દેવા આવ્યો છું. અજીતસિંહ કહે, અરે ગાંડા, બીજા ભલે ને ગમે એ કહે, મેં તને કંઈ કહ્યું? ભલે ને મારે બીજાની કાન ભમેણીથી રોજ જેલે આવવું પડે, એટલું જ ને. દેહળ ભગતે કહ્યું, એ જ તો વાંધો છે બાપુ, તમારે તો રોજ મેલેથી જેલે ધક્કો થાય, પણ મારા નાથને તો મને બચાવવા રોજ દ્વારકાથી ધક્કો થાય, એ મને કેમ પોહાય? અને પછી બધી વાત કરી દરબારને. બાપુ પણ સાંભળતા જ રહી ગયા અને બાપુને કહે કે હું આજથી આ નોકરી મૂકું છું બાપુ. બાપુ કહે, પણ દેહળ, તારે નાના છોકરા છે, નોકરી વગર પેટ કેમ ભરીશ? ત્યારે દેહળ ભગત કહે છે, બાપુ, આખી દુનિયાનું પેટ ભરવા વાળો મારો નાથ કીડીને કણને હાથીને મણ જો આપી શકતો હોય તો મારું એક પેટ નહીં ભરી શકે? એમ કહી ત્યાંથી નીકળી પડે છે. સર અજીતસિંહ પણ પ્રજાવત્સલ્ય રાજવી તરત સમજી ગયા ને રજા આપી. અને પછી ધાંગધ્રાની ખાંડવી ધારે જઈ દેહળ ભગતે આશ્રમ થાપ્યો અને આખી જિંદગી કૃષ્ણના નામે કરી નાખી. મિત્રો, આજે પણ ધ્રાંગધ્રા જાઓ ત્યારે આર્મી કેમ્પની બાજુમાં દેહળ ભગતનો આશ્રમ આવેલો છે, તો ત્યાં જઈને દર્શન જરૂરથી કરજો. અને આવા સોરઠના મહાન સંતોના ચરણોમાં હું મયુર મુંધવા કોટી કોટી વંદન કરું છું. આવા કાળા કળિયુગમાં પણ જો દ્વારકાધીશ આવા પરચા પૂરતા હોય, તો એની હયાતીના પ્રમાણ આપતા હોય, તો એથી બીજી રૂડી વાત કઈ હોય? જય દ્વારકાધીશ, જય દેહળ ભગત. અને મિત્રો, ઇતિહાસને શેર કરવાનું તો ભૂલતા જ નહીં હો.